નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે હું ખૂબ જ ખુશ છું, કારણ કે આપણું જે યુટ્યુબર હોય છે એનું એક સપનું હોય છે એ આજે પૂરું થઈ ગયું છે મિત્રો. અને તમને જણાવી દઉં કે આપણું Google adsense જે છે એ આવી ગયું છે, તો એ લેવા માટે આપણે જઈ રહ્યા છીએ આજે. અને તમને થોડીક જાણકારી આપી દઉં કે જે Google adsense છે મિત્રો, એ 1000 સબસ્ક્રાઈબર તમારા પૂરા થાય અને 4000 કલાકનો વોચ ટાઈમ એ તમારો પૂરો થાય, એક વર્ષની અંદર હોય છે એ, તો તમારે Google adsense આવતું હોય છે. એ પહેલાં મિત્રો તમારું વેરિફિકેશન થાય છે આઈડેન્ટિટીનું, અને ત્યારબાદ તમારું એડ્રેસ વેરિફિકેશન માટે થઈને 6 આંકડાનો એક એ Google એડસન્સનો પિન આવે છે, એ તમારે નાખવાનો હોય છે. અને પછી જે કંઈ તમે પૈસા કમાવો છો એની અંદરથી રેવન્યુ એ બધી એ તમારા ખાતાની અંદર જમા થતી હોય છે. તો મિત્રો, આ રીતનું છે આપણું Google adsense એ આવી ગયું છે અને આપણે જઈએ આપણે લેવા માટે. મિત્રો, બના રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, કારણ કે કઈ રીતના એ પિન નાખવાનો હોય છે, કયા ઓપ્શનની અંદર જવાનું હોય છે અને કઈ રીતના અંદરનું સેટિંગ ને બધું હોય છે તમને હું બતાવવાનો છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ છીએ આગળ મિત્રો, અને તમને બતાવું છું. ખાસ મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અત્રે કે તમે મને જે આ સપોર્ટ આપ્યો છે મિત્રો, અને આગળ પણ આટલો ને આટલો સપોર્ટ એ જાળવી રાખજો મિત્રો, કારણ કે આપણી આ ચેનલ ઉપર તમને ઘણી બધી એવી સરસ મજાની જાણકારી એ મળ્યા રહેશે મિત્રો. તો ફરી એક વખત ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને મિત્રો વિડીયો જો આપને ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, અને મિત્રો બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જઈએ આપણે આ Google adsense લઈ લઈએ, કારણ કે આપણે ફોન આવી ગયો છે ત્યાંથી, અને Google adsense લઈને એ આપણા જે યુટ્યુબ ચેનલ છે એની અંદર એ 6 આંકડાનો પિન નાખીએ અને તમને બતાવું છું કઈ રીતનું હોય છે એની અંદર. તો આગળની જર્ની માટે બન્યા રહેજો મિત્રો, મળીએ છીએ. તો જો મિત્રો, આપણે જે ગૂગલની હું તમને વાત કરતો હતો adsense, તો જો અહીંયા મારી સામે છે આ Google adsense તમને લખેલું જોવા મળશે. જો એ લખેલું છે Google adsense. અને મિત્રો, આ જે Google adsense છે આપણે એનું ઓપનિંગ કરવાનું છે, તમને એ બતાવીશ અંદર શું હોય છે એ બધું. અને મિત્રો, આ Google adsense ત્યારે જ આવે છે કે જ્યારે તમારા એકાઉન્ટની અંદર 10થી 20 ડોલર જેટલા થઈ જાય છે, પછી તમારા જે એડ્રેસ છે એની ઉપર તમને આ Google adsense મોકલાવશે. અને મિત્રો, 2થી 3 અઠવાડિયાની અંદર તમારા જે ઘરે ટપાલી જે આવે છે પોસ્ટ, વાયા પોસ્ટ દ્વારા તમને આ Google adsense મળી જતું હોય છે. તો જો આ રીતનું કંઈક હોય છે મિત્રો, પર લખેલું હોય છે જો અહીંયા Google adsense, અને અહીંથી એને ખોલવાનું હોય છે. જો મિત્રો, આ પિન જે છે એ જો લખેલું છે કે રિમૂવ સાઇડ એંગેજ ફર્સ્ટ, એટલે અહીંથી આપણે એને આમ ખોલવાનું હોય છે મિત્રો. આ રીતના આપણે તમે ખોલશો એટલે અંદર આ બાજુ પણ ખોલી નાખજો, બંને બાજુથી તમારે ખોલી દેવાનું છે. એટલે આ રીતના એ ખુલી જશે મિત્રો. અને અંદર એ તમારો પિન જે છે એ તમને જોવા મળશે, એ તમે જોઈ શકો છો મિત્રો. જો અંદર આ રીતનું કંઈક હોય છે. જો પિન તમને નહીં બતાવું કારણ કે મિત્રો એ સિક્રેટ છે એટલે, પણ આ રીતનું અંદર તમને જોવા મળશે. તો જો આ રીતનું આખો Google AdSense એ આપણે આવી ગયું છે અને બતાવું તમને કે તમારે કઈ જગ્યાએ એને ઇનપુટ કરવાનું છે, કઈ જગ્યાએ નાખવાનું છે અને કઈ રીતના તમારે વેરીફાઈ કરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, મળીએ છીએ આગળ. અને મિત્રો બીજું કે આ Google AdSense તમે નાખો છો પછી તમારા એકાઉન્ટની અંદર $100 થઈ જાય છે, પછી એ તમારા બેંક એકાઉન્ટની અંદર આવશે મિત્રો. ત્યાં સુધી તમારે $100 થવા દેવાના છે અને પછી તમારા ખાતામાંથી તમે ઉપાડી શકો છો. તો મિત્રો મળીએ આગળ અને Google AdSenseને આપણે નાખીએ પિનની અંદર, બતાવું તમને. તો જો મિત્રો આપણી ચેનલનું આ ડેશબોર્ડ છે અને તમારે આ ડેશબોર્ડથી મિત્રો અહીંયા નીચે આવી જવાનું છે. જો અહીંયા નીચે તમે આવશો એટલે અહીંયા તમને અર્ન જોવા મળશે. અહીંયા તમારે અર્નની અંદર આવી જવાનું છે. થોડીક પ્રોસેસ લેશે મિત્રો અને પછી આવશે મિત્રો. તો અહીંયા જો અર્નની અંદર તમે આવી જાઓ છો એટલે અહીંયા નીચે મિત્રો તમને જોવા મળશે. જો આ અર્નના ઓપ્શનમાંથી મિત્રો આગળ તમારે જવાનું છે. જો અહીંયા તમને બતાવી દઉં છું, યુટ્યુબ પાર્ટનર અહીંયા છે અને અહીંયા રિક્વાયર કહે છે અને આપણે કન્ફર્મ કરી દેવાનું છે. જો અહીંયા Google AdSense ઉપર આવી જશો મિત્રો ત્યાંથી, અને Google AdSense આપણું આવી ગયું છે. એટલે મિત્રો જો અહીંયા આપણે હવે આ સ્ટેપ આપણો ચાલુ થઈ ગયો છે. જો અહીંયા આપણે સ્ટાર્ટેડ કરીએ છીએ અને તો અહીંયા એક્શન આપી દઈએ. વેરિફિકેશન ચેક જો ઉપર લખેલું છે અહીંયા વેરિફિકેશન ચેક, જો અહીંયા વેરિફિકેશન ચેક ઉપર આવી જવાનું છે અને વેરીફાઈ your identity. તો આપણે આઈડેન્ટિટી તો વેરીફાઈ કરી નાખી છે અને જો અહીંયા લખેલું છે એડ્રેસ વેરીફાઈ, જો ત્યાં નીચે એડ્રેસ વેરીફાઈ અને ત્યાં પિન નાખવાનું કહે છે. જો અહીંયા 6 ડિજિટ your pin, તો જો આપણે પિન અંદર એન્ટર કરી દઈએ, આપણો 6 ડિજિટનો પિન જે છે અને જો આપણે પિન એન્ટર કરીએ છીએ અંદર, જો આની અંદર તમારે નાખો તો જો મિત્રો, આપણે આપણો પિન જે છે અહીંયા વેરીફાઈ કરી નાખ્યો છે. જો અહીંયા આઈડેન્ટિટી વેરિફિકેશન કમ્પ્લીટ અને એડ્રેસ વેરિફિકેશન કમ્પ્લીટ એવું નીચે તમને લખેલું જોવા મળશે. તો આપણું એડ્રેસ વેરિફિકેશન પણ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો મિત્રો, આટલી પ્રોસેસ હોય છે, તમારે આટલી પ્રોસેસ એની અંદર કરવાની હોય છે. આ આઈડેન્ટિટી વેરિફિકેશન અને એડ્રેસ વેરિફિકેશન કમ્પ્લીટ થાય પછી તમારા આ એડસન્સની અંદર એ $100 જેટલા જમા થાય પછી તમારે આગળની પ્રોસેસ કરવાની હોય છે. તમારો એ બેંક એકાઉન્ટ નંબરને માંગશે, એ પછીના આગળનું સ્ટેપ છે મિત્રો. તો જો મિત્રો, મેં તમને બતાવી એમ આટલી પ્રોસેસ એ તમારે Google adsense માટેની કરવાની હોય છે અને થોડીક તમે મહેનત કરશો તો તમારે 1000 સબસ્ક્રાઈબર પણ કમ્પ્લીટ થઈ જશે અને 4000 કલાકનો વોચ ટાઈમ પણ કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આ રીતનું છે અંદર, આ રીતની પ્રોસેસ છે, તમને મેં જણાવી એમ, તો તમે એ રીતના કરી શકો છો. અને મિત્રો, આપણે નવા ટોપિક નવા વિડીયોની અંદર આગળ મળીએ છીએ. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નેક્સ્ટ ટોપિક સાથે, નવા લોકેશન સાથે. અને વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો આગળ.